મેરી સીતાને વાલા રામ, એ બોલ્યા ભમરા ને વાલા એના ફૂલડા રે. એ મારી ધરણી વાગી દેવ સાઉન્ડ તમારી ડાક, એ મારી ધરણી વાગી દેવ ચામુંડ તમારી ડાક વાગી. એ પણ બાપ, પણ બાપ, દુનિયાની મારી પાસે બારૈયાનું માવતર મારી ચામુંડા બોલું હો બાપ. કદાપી મારી નીપની ધરતી હોય, આહા, પાંચસો ને એક રૂપિયા આપીને અમારે સંજયભાઈ આર્મી, સંજયભાઈ આર્મી પાંચસો ને એક રૂપિયો આપી એ આ મારા બારૈયાનું માવતર ભગવતીમાં ચામુંડાને પાંચસો રૂપિયા આપીને વધાવે છે. માતાજી જાજુ આપશે બાબા. પણ કદાપી મારી ચામુંડા બોલે બાપ, દુનિયાની માલમાં મારા બારૈયા મારું નામ લઈને જો નીકળી જાય ને, અને કદાપી મારા બારૈયાના વડવાનો જો વ્યવહાર, જો મારા બાપલા જો વ્યવહારની માથે મારી ચામુંડા કે આવું નહીં ને, તેથી મારા નીપના આંગણે બેઠેલી મારી ચામુંડા નો હોય બાપ. આ મારી ક્યાં ગયું મારા બારૈયાનું? આય મારી માવતર મારી ચામુંડા રે માં.
જહો મળી એ મા ચામુંડા આવ્યો છે. એક વખત આમ જો મારે બાપલા મારા રામદેવ બાપાના ચરણની માલપા એક વખત ઉશ્વાસ થઈ જાય જોઈ. એ હા, મારા નીપને સમજે. હા, મેં ઉભેલા ભાઈને મારે વિનંતી હો, એક વખત ઉશ્વાસ થઈ જાય માતાજીને મારા હિન્દવા પીરને માનતા હોય તો. અને મારા હારે એક જ મિનિટ ખાલી તાળી પાડવાની છો. જો
એ એ ભુવા પણી કરવા જાતા ભુવા મારા, ભુવા પણી કરવા જાતા ભુવા મારા, એ દોઢિયાની ધૂણવા આયા માતા મારા.
ગયા તા ભુવા મારા
ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા, ભુવાજી આવતા હતા માતાને લાવતા હતા.
મિત્રો, જે અમે ગેટ ઉપર ઉભેલા ને જે ભાઈઓ ગેટ ઉપર રસ્તામાં જે ભાઈ ઊભા છો ને, ખાસ નવરી વિનંતી, અનકર અનકર ભાઈઓ કેટલી જગ્યા છે હો. એ અહીંયા માતાજીને માનતા હોય, મારા રામદેવ પીર બાપાને માનતા હોય, તમારા ઈષ્ટદેવને માનતા હોય તો મારા બાપા નજીકમાં આવી આવો બધા. અહીંયા અહીંયા ઘણી જગ્યા છે. એ હાટું તો આપણે અહીં મોટો શેડ બનાવ્યો છે. આમ જો અમારા બાપાના દિયેથી તો તો હા હો ભાઈ. અને પૈસેથી મૂંઝાવવું જ નહીં તમ તાર. એ હાટું અમે પહેલા જ ગમે ત્યારે અમારો પ્રોગ્રામ હોય ને એટલે પહેલા અમારે સ્કીમ ગોઠવેલી જ હોય તમ તાર. ડબલની સ્કીમ ચાલુ છે હો, કોઈ મૂંઝાતા નહીં. અને જે કાંઈ રૂપિયા આવે ને બધા અહીંયા જ રહેવાના છે હો. જે કાંઈ રૂપિયા અહીંયા જ આવવા અહીંયા જ રહેવાના છે ને જેને મારી ભગવતી માતાજીને મારા હિન્દુ પીરે આપ્યું હોય ને તો વધાવતા રહેજો. હા, મારા બાપલા હો, આ બે હજાર પચીસ છે હો. હા હા, અમારા ગેડિયા સાહેબને મારા ખાસ મારા પરમ મિત્ર મારા ગેડિયા સાહેબની પણ હાજરી હોય બાપ. અને એમાંય પાછા અમારા રામભાઈ માળી, વાહ, એ એની હારી હાજરી છે. માળી હોય ના ફૂલ હોય હોય ને હોય ઓ ભાઈ વાહ. અય મારી ભાંગ્યા ભાંગ્યા એ આજ લોઢાના કમાડ રે. આવો ગેડિયા ભાઈ પધારો. આય માડી ભાંગ્યા ભાંગ્યા ભાંગ્યા, એ આજ લોઢાના કમાડ રે, માડ રે. એ મારી ખોડલ માલ્યા રે મૈડા વેદવા.
હે જરમર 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 જરમર, હે જરમર જરમર વર હે જીણા મેઘમાં.
ભાઈ માડી જહો
એ રાહડે રમે માડી મેડલે રમે માં, દરિયાની દેવી માડી રાહડે રમે માં.
જહો ભાઈ બાપ. અને એ જેથી મારી જગદંબા મારી કાશીના ઘાટથી માં બ્રહ્માણી જેથી આવતા હશે તો
એ હંસલા ઉડી ઉડી જાય માં, હો જાય માં, મારી બ્રહ્માણી ના મઢડે, મારી બ્રહ્માણી ના મઢડે માં.
હા નાગજીભાઈ, હા જય હો, જય હો.